ટૂંક સમયમાં જ હવે એક બે રવિવાર જ છે એમાં હજી માહોલ ની તમે રાહ જોવો છો કે માં ગાડી ક્યારે ચાલુ થાય એક કે બે રવિવાર વ્યવસ્થા મારા સેવકો એ રાત દાડો ઉજાગરા કરી ભાવિક ભક્તો શાંતિ થી બે એવી વ્યવસ્થા કરી છે તો એવી વ્યવસ્થા જો આટલો એમણે મહેનત કરી એમણે ઉજાગરા કરી અને આટલી વ્યવસ્થા જાળવી હોય ને તો દરેક ભાવિક ભક્તોનું એટલું કર્તવ્ય બને છે કે બારે ધામ આવી અને સેવકોનો આદેશનું પાલન કરવું એ તમારું કર્તવ્ય બને છે તમારું ધર્મ બને છે એ તમારી ફરજ બને છે એટલે બધાનો સાથ સહકાર હશે તો પહેલા જે રોનક હતી મારી ગાદીની એનાથી ભવ્ય અને દિવ્ય રોનક ના આવે તો સોલંકીના દર્શન હાલજો પણ જે જે ભાવ થી વિશ્વાસ થી આશા રાખી શ્રદ્ધા રાખી આયા તો આજ દિવાળી રોમ રોમ કેવા માતા દરેક ના મારા બહુચર ના રામ હું સોલંકી પેઢી ની માતા છું એ તો ખબર છે ને હું રોમ વાળી માતા છું એ તો ખબર છે ને હું બારેજા ધોમ વાળી માતા છું એ તો ખબર છે ને એમ તો મારા ભાવિક ભક્તો મારાથી મારા ધોમ થી એકદમ પરિચિત થઈ ગયા છે કે આ માતા શું છે માતા કોણ છે માતા કેવી મારી જોડે કઈ વાતચીત કરવા નથી મળવાની મારી જોડે કોઈ પૂછવા માટે કોઈ નંબર નથી આવવાનો મારી જોડે નજીક જવા માટે એવો સમય કદાચ ભાગ્યત્વ ને મળે છે બધાને ખબર છે કે અહીંયા માડીના દર્શન થવા દુર્લભ છે છતાંય દર રવિવારે દર રવિવારે ભાવિક ભક્તો આશા સાથે અમારી માં જોજે તો તમારી દરેક ની જોઈ જો માથા આવું બોલું વિશ્વાસ રાખજો વિશ્વાસ થી મોટું કોઈ તપ નથી વિશ્વાસ થી મોટું કોઈ બળ નથી

તમામ સુખી થાય મારી તો એવી જ આશા હોય કેમ કે હું મા છું મારી અંદર કરુણા છે મારી અંદર દયા છે મારી અંદર મમતા છે મારો તો મારા ભક્તોને હું આલું એટલું ઓછું પડે હું એવી સોલંકી પેઢીની બહુ માતા છું મને તો મારા ભાવિક ભક્તો રામનું નામ લેતા લેતા રામ માળી કરતા કરતા આવે ને બસ હું એમની જ રાહ જોતી હોઈશ કે ક્યારે આવશે

તમારે મને પ્રસન્ન કરવી પડે પડે ને કોઈ પણ ધામ મંદિરે તો માતાજીને માતાજીને મંદિરમાં બેઠેલા પ્રસન્ન પ્રસન્ન કરવા પડે એ કઈ રીતે કરો તમે કોઈ ફૂલ લઈ જાય કોઈ હાર લઈ જાય કોઈ મીઠાઈ લઈ જાય કોઈ ચુંદડી લઈ જાય કોઈ કંકુ લઈ જાય પોતાની શક્તિ અનુસાર પોતાના સામર્થ્ય અનુસાર એ માતાજી કે ભગવાનના પારે એ અર્પણ કરતા હોય કેમ એ પ્રસન્ન થાય એ પ્રસન્ન થાય તો અમારી પર કૃપા દ્રષ્ટિ કરે એના કારણે દરેક ભક્તો દરેક લઈ જતા હોય છે પણ આ આ સોલંકી માતા એક જ એવી છે કે અહીં કશું જ નહીં લાવો અહીં કશું જ નહીં લાવો પણ ખાલી મારા ધામ માં આવી અને ચાર વખત બે વખત કે એક વખત રામ નું નામ બોલી લેસો ને હું માતા પ્રસન્ન એક વખત કઈ જ ના લાવો શ્રીફળ નહીં ચુંદડી નહીં અગરબત્તી નહીં ફૂલ હાર નહીં કોઈ મીઠાઈ નહીં કોઈ ચાંદી નું છતર નહીં કોઈ સોનાનું નું છતર નહીં કોઈ પાંચ રૂપિયા વીસ રૂપિયા દાનમાં માં નહીં મેળે તો એ બધું ચાલશે પણ મારા ધામમાં જો મારી કૃપા મેળવવી હોય મારી મારી કૃપા દ્રષ્ટિ તમારી પર રાખવી હોય અને તમે જે આશા રાખો છો જીવનમાં કે અમે સુખી થઈએ અને મારી જોડ જો કદાચ સુખ લેવું હોય તો મારા ધામમાં રામ રામ ના આ પ્રસન્નતા આ નામથી મનેતા જે આનંદ થાય એ ક્યાંય મને નહીં થતો કોઈ વસ્તુમાં નહીં થતો કોઈ મીઠાઈમાં નહીં થતો કોઈ ઉપાય માં નઈ થતો ખાલી એક વખત રામ નું નામ લેશો ને તો સમજી લો ચોવીસ કલાક દીકરા હું રોમ મારી મેલડી હાજર રહીશ મારા મેલડી ના તો તમે વિચારતા હશો કે મારી અમે તો તારા પારે આવી અને એક વખત ને હજાર વખત રોમ નું નામ લઈશ તો અમારા દુઃખ ચારે દૂર થશે અમારું આ જીવનમાં જે કષ્ટી પડે છે જે તકલીફ પડે છે ક્યારે દૂર થશે તો માતા એવું કઈશ એ હિસાબ એ દિવસો તમે ના ગણતા હું તો દરેક નવા જૂના ભક્તોને દરેક ને કહીશ આજે દિવાળી તારી ચૌદશ નો દિવસ છે અને અમે આવી અંધારી રાતમાં જો મારા દર્શન થતા હોય ને તો આ દુર્લભ છે આજ 14 ચૌદશ રાત હોય અને અમે સોલંકી પેઢીની બહુસરના ખાતાની રામ દરેકની વાલી એવી માતાઓ નો ખુબ રામ છે વિશ્વાસ રાખજો તમારી માતાઓ મારા પારે લઈ ને આવશે

રામ નું સમાધાન એક જ છે રામ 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 સમાધાન કે મારી શું થશે એ તમે જાણો હું જાણું બે અક્ષર નું નામ છે પણ અખિલ બ્રહ્માંડ નાથ જેના ભગવાન કહેવાય એવા ભગવાન નું નામ છે ભુજ શંકર મહાદેવ જેનું નામ જપ કરતા હોય દરેક દેવી દેવતાઓ જેનો નામનું સ્મરણ કરતા હોય એવા ભગવાન નું નામ તમારા મુખે એક વખત આવશે તો વિશ્વાસ રાખજો તમારી પડખે ઉભી રહી અને જીવન સુખી ના કરો મન મેરેડીન કહેજો તમારી જે ઈચ્છા હશે પૂરી થશે તમારી જે ઈચ્છા હશે એ પૂરી થશે પણ એ ઈચ્છા ધર્મયુક્ત હશે

જેને ખબર હોય તો ઠીક ના ખબર હોય તો જણાવું કે દિવાળી એટલે મનાવવામાં જ્યારે મારા રામચંદ્ર ભગવાને ચૌદ 14 વર્ષનો વનવાસ પૂરો કરી અને રાવણનો વધ કરી અસત્ય પર જીત સત્યની જીત કરી અને રામ સીતા અને લક્ષ્મણજી સહિત અયોધ્યા પાછા વર્યા અને રામ ભગવાનનો રાજ્ય અભિષેક થયો